હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. જય માતાજી. આપણે આવી ગયા છે દરિયા કિનારે અને આગળ તમને દેખાડો દરિયાનો નજારો. કેમ છો બધા? મજા મજા છો? કેમ કે આપણો બ્લોગ દ્વારા બધા મજા મજા. આપણે આવી ગયા છે દરિયા કિનારે. દેશભાઈ, તમે શું કહો છો?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
તો તમને દરિયો બતાવું, ચોરવાડનો દરિયો છે, જોવા જેવો નજારો લાયક છે, મજા આવશે જોવાની.
हम मालूम है तेरे बाप को मत सिखा।
અટાણે તો રેતી ખૂંદીએ છે, આમ રેતી બતાવો, રેતી આમ જો હલાતું નથી, માનમાં ન લઈ જાય એટલી રેતી છે. કોઈ પ્લાસ્ટર બ્લાસ્ટર કરવું હોય તો ભરી જાય.
આગળ દેખાડો તમને દરિયો, કુવાટા કેવા મારે ને એ તમને દેખાડો આગળ.
ભાઈ એકવાર તમે દરિયો જોવો, તમને એમ લાગે નાના ફૈરા જેવું છે, આવું છે ચોરવાડ.
લોકેશન વાળી જગ્યા.
હોલીડે કેમ્પ હો, હોલીડે. આ હોલીડે કેમ્પ આવ્યા છે ભાઈ. અને આમ જો આમાં મંદિર જો બતાવો બધું મંદિર.
આ બધા મંદિરો છે.
અને આ હોલીડે કેમ્પ નો આખો કિલ્લો
Moments later.
તો આ બધા છે મોટા છે, બધા ખરાબ થઈ ગયા હતા બધાને મૂકી દીધા સાઈડમાં. અને આ બાજુ મંદિર મંદિર દેખાય, બધું લોકેશન દેખાડે આપણે. એ કિલ્લો છે ચોરવાડનો, ચોપાટીનો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
આ બધા હાલે હાલે જાય છે દરિયા કાંઠામાં, જો રેતીમાં હાલ્યા જાય છે અને પગે માન કે
ભરાઈ ગયા, ભરાઈ ગયા આખી પટ્ટી દરિયા પટ્ટી માં આખા દરિયો તો બતાવો
દરિયા દૂર દૂર સુધી છે.
કેમ છે, મોજા કેમ આવે?
નાના મોટા મોજા ચાલુ જ છે.
ભગવાન ભાઈ ભૂખે ભૂખ મારે રહ્યો.
ભૂખ કે ભૂખ હો ભાઈ,
આવો પબ્લિક આવો, ફરવા આવો, આમ જોવો દરિયો.
દરિયાની મોજ છે અહીંયા ભાઈ. આ આપણો વાહનો હોલિડે કેમ્પનો છે ઓલો બધે મારે. પ્રકાશભાઈ જો મોજે જોવા તો ઊભા રહી ગયા ભાઈ.
એ વિડીયો ચાલુ કર્યા હતી તો ઉભા રહી ગઈ એક્શનમાં. એને એમ જે ફોટા પાડે, અમારા માણસો લોકેશન જોઈ જાય એટલે ફોટો પાડવા પર બાર ઉભા રહી ગયા.
वाह क्या सीन है, वाह क्या सीन है।
ચશ્મા લાવો, હાલે ચશ્મા લાવો, કોક સારો માણસ.
भाई
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना।
અને આવી ગયા દરિયાને હવા ખાવા. આમ જો હોલિડે કેમ્પ કેમ છે દરિયો?
અરે દરિયો જો.
દરિયાનો નજારો કેમ છે?
પ્રકાશભાઈ તો પરવા મહિના ખોટા. આગળ ધોળી નામાં પડી જાવ તમે હો લાઈક ધોળી માં પડી જાવ.
પ્રકાશભાઈ તો દરિયો દેખી ગયા, મહિને ફોટા પાડવા.
વાહ ભાઈ વાહ, દરિયાનો નજારો તમે જો એકવાર.
મારે નાવું છે પણ નાવા એવું મોજું નથી આવતું. નાનો એવું મોજું આવે પહેરાય, નાવા એવું નથી આવતું.
હા હા,
શું કરું?
ના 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 ના, મજા આવે.
મારે નાવું નથી. હવે ખાલી હાલીએ ટાઢી હવા ખાઈએ.
બરાબર,
ભાઈ પાસે તો આવો, પાસે એકાદો સીન લઈ.
પાસે લઈ હાલો.
હવે આવે છે મોજું.
નાનું મોજું.
આ નાનું મોજું આવે, મારું મોજું પલાટ દે બોટનું લગભગ.
હા હા,
નાનું મોજું છે.
બરાબર.
મસ્ત લોકેશન વાળી જગ્યા, સારું છે, ફર્યા જેવી જગ્યા છે. આવો કોક ટાઈમ મળે.
હા, મહાદેવનું મંદિર.
અને આપણા મિત્ર શ્રીરામ લખે છે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ।
નથી લગતો. આ ગાડું આ હે હું વટ હે અંકલું લાગે.
ઓ
જે લખાયું ને
હા ભાઈ, કંઈક કરે છે, શું કરતા એને?
અંકલું કાઢો બાપા, અંકલું.
લખીએ.
હાલો
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay.
જાણે એમ થાય કે રણમાં આલી, રણમાં જાણે એમ થાય કે રણમાં આલી, રણમાં.
હાલો.
આમ જો રેતી, જો પ્લાસ્ટર કર્યા જેવી રેતી છે.
હા હો,
વાગે થાય, બાકી આ ભે ભરી જાય, ટ્રેક્ટર ભરી જાય રેતી.
ટ્રેક્ટર ભરી જાત ને તો પ્લાસ્ટર થઈ જાત.
તો હાલ જરાક આયા આમાં જય શ્રી રામ લખીએ તો મોજું આમ તો આવે બધા એમ કહે.
હા, બધા એમ કે છે કે
આ લખી નાખ
હા લખો જઈ.
જય શ્રી રામ લખતો થઈ જા.
મોટા ફટે લઈ ગયો જયેશભાઈ તો જય શ્રી રામ.
જય શ્રી રામ લખી નાખ્યું છે.
પૈકો પૈકો ચાલુ રાખ.
દરિયાનો આવો કોક આવો ફરવા કેમ છે?
અરે
આમ જો મોજું જો, જોઈ લે.
બાર બોટલ
પેલા બૂટ પર લીધા, થોડો કામડો હોય. સંપલ પહેર્યા ને બૂટ પહેર્યા કે પલ્લી જાત.
ખારા પાણી મોટો
હું થોડાક હાથ ધોઈ નાખું.
આ છે મહાદેવનું મંદિર, જે પલ્લા ઉપર છે.
દરિયા કાંઠે મહાદેવ બેઠા છે,
આ એ તો વાહે હા, ઓય મારી, એવડો મોટો.
રેતીમાં હુવા આવ્યા. જોઈ લે, રેતીમાં હુતાતી. આવડો એક અહીંયા હવા ખાવાય ઓલો.
હાલ બસ.